Patan જિલ્લાના હારીજ તાલુકાના કોંગ્રેસમાં ભંગાણ પડ્યું. હારીજ તાલુકામાં કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ કેસરિયો ધારણ કર્યો છે. હારીજ પાલિકામાં કોંગ્રેસના મેન્ડેટ પરથી ચૂંટાયેલા ચાર કોર્પોરેટરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. હારીજ પાલિકામાં ચોવીસ બેઠકોમાં ચૌદ બેઠકો સાથે ભાજપ પર બહુમતી હતું. હવે વધીને અઢાર બેઠક પર ભાજપ તો સામે કોંગ્રેસ પાસે છ બેઠકો જ વધી છે. હારીજ પાલિકામાં હોદ્દેદાર નક્કી થાય તે પહેલા જ કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યોએ છેડો ફાડ્યો છે.
હારીજ નગરની અંદર જે વિકાસ કરવો છે અને કોંગ્રેસના અંદર રહી અને વિકાસ ન કરી શકે એના માટે ભારતીય જનતા પાર્ટીમાં લોકોને સુખાકારી વિકાસ થઈ શકે એના માટે આજે છઠ્ઠા વોર્ડના ત્રણ સદસ્યો અને પહેલા વોર્ડના એક સદસ્ય, કુલ મળીને ચાર સદસ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે.
અમે હારીજની નગરપાલિકામાં રહીને સારો વિકાસ, સારું કામ કરવા માગીએ છીએ, એટલે અમે ભારત ભાજપના જોડાયા છીએ. એમ થયું કોંગ્રેસવાળા આટલું સારું નહીં કરી શકે, અમારે બધાનું કામ કરવું હતું, એમની ઈચ્છાઓ પૂરી કરવી હતી.